નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે બાપનું નામ. ગોહિલવાડમાં બગદાણા ગામની બગડ નદીની વેફુરમાં એક ચીથરે હાલ આદમી હાથ વતી ખાડો ખોદી રહ્યો છે. ખોદતો ખોદતો દાંત કચકચાવતો જાય, મનની ઊંડી દાજ કાઢતો હોય તેવા ચાળા કચકચાવતો જાય છે. મોંએથી બડબડાટ પણ કરે છે અને પડખે થઈને ચાલ્યા જતું નદીનું વહેણ જાણે એ મૂર્ખા ભિખારીની મૂર્ખાઈની મશ્કરી કરતું હોય તેવો ખડખડ ખડખડ અવાજ કાઢી રહ્યો છે. પાસે એક ઉજળા વળનો ઘાટીલો જુવાન હાથમાં કળશિયો લઈને આ ગરીબ માણસનું ખોદકામ જોતો જોતો મલકાતે મોંએ ઊભો છે. શું કરો છો ભાઈ? જુવાને પૂછ્યું. પણ ખોદનારને તો આંખ, કાન ને નાકનું તમામ જોર ખોદવામાં જ કામે લાગી ગયું હોય એવું થવાથી કોણ શું પૂછે છે કે કોણ ઊભું છે તેનું ભાન જ નથી. માથાની પાઘડીના આંટા ગળામાં પડવા માંડ્યા તેટલી હદ સુધી ભાનભૂલ્યો બનીને બસ ઊંડે ઊંડે હાથ નાખીને એ તો ગાળ કાઢતો જ જાય છે. એ શું ખોદો છો? ત્યાં કાંઈ માયાનું ચરું કોંઢું તો હાથ નથી આવી ગયું ને? જુવાને એ ખોદનારના કાનમાં મોં નાખીને જોરથી આ વેણ સંભળાવ્યા. બાઘોલા જેવા ભિખારીએ માથું ઊંચું કરીને આ જુવાન સામે જોયું. શું કરો છો? ફરીવાર જુવાને પૂછ્યું. એ દાટું છું. એટલું એક જ વેણ બોલીને જાણે કે પોતાને મોડું થઈ જતું હોય તેમ પાછો એ માણસ ખોદવામાં લાગી ગયો. આ માણસ ગાંડો હોય એવો વહેમ જુવાનને પડ્યો. પણ અહીં નદીમાં શું દાટો છો? નામ. આગળના જેટલો જ ટૂંકો જવાબ મળ્યો. નામ? કોનું નામ? એ ઓલિયા કાળમુખાનું. એટલું કહીને ખોદનારે નદીની ભેખડ ઉપર ઊભેલા ઘર સામે હાથ ચીંધાડ્યો. એણે તમારું શું બગાડ્યું તે પ્રભાતના પોરમાં ફૂલદે વધાવવા માંડ્યા છો? પ્રભાતને પોરે એ કાળમુખે મને જાકારો દીધો. ડેલીએ હું ટંક બપોર આશરો લઈને બહુ તો ફડસ રોટલો ખાઈ જાત, પણ એમાં તો એ સુમણા પેટનાનો જીવ ટૂંપાઈ ગયો તો પછી એવડી મોટી તાબૂત જેવી ડેલી સીધને ઊભી કરી છે. મહેમાનના આદરમાન ન દઈ શકતો હોય તો મેલેને એની મોલિયતુમાં લાલબાઈ. આ ફૂલડાનો વરસાદ ગામના કયા માણસના માથે વરસી રહ્યો છે એની જુવાનને ખાતરી થઈ.
ખોદનારની જીભ તો વાળા આયરને ગાળો ચોપડવા લાગી પડી છે. એને એક પછી એક વેણ સાંભળીને એ જુવાન મોં આજે ફાડિયું દેતો હસી રહ્યો છે. ગઢવા લાગો છો? જુવાને પૂછ્યું. હા, ગઢવી મુવો છે એટલે જ ના. હાજ તો નીકરતો જીભે આવી સાક્ષાત સરસ્વતી ક્યાંથી હોય? દાટી દઉં કાળમુખા નામને. હા હા ગઢવા, સાચી વાત. દાટી દ્યો એના નામને. ખૂબ ઊંડું દાટજો હોં, કેમકે એ પાતાળમાંથી નીકળી જાય એવો છે. એની વાંસે એવા પડ્યા છે કે એને પાતાળમાંથી પણ બહાર કાઢશે, માટે સારી પેઠે ઊંડો દાટજો હોં કે ગઢવા? એમાં તમારે કેવું ન પડે ભા. લ્યો, હુંય ખોદવા લાગું. તમથી એકલાથી નહીં ખોદાય ગઢવા. એમ બોલીને જોધારમલ આયર કળશો બાજુએ મેલી બાંયો ચઢાવી ગોઠણભર થઈ ખાડાને વધુ ઊંડો કરવા લાગ્યો. લ્યો, હવે નાખો એને આમાં, એટલે દાબી દાબીને દાટી દઈએ. એક ગોળ પથરો લઈને ચારણે એ ખાડામાં પડતો મેલ્યો. લ્યો, આ પણકાને, એના દિલમાં કશો ફેરફાર નથી. બેય સરખા જ કઠણ. દાટી દ્યો પાણકાને. હં, મારો બાપો ગઢવા વાળી દ્યો વેકુર અને મંડું ખૂંદવા. ખૂંદી ખૂંદીને પથરો દાટ્યો. હાશ કહીને ચારણે શ્વાસ હેઠે મેલ્યો. ના ગઢવા, મને તો બીક લાગે છે કે નીકળી જશે હોં. દરરોજ અહીં આવીને ખબર કાઢી જાજો. હમણાં આ ગામ છોડ્યા જેવું નથી. ઈ મડું તો મસાણથી પાછું આવે એવું છે. અરે મારો બાપ, છોકરાં ધાન વગર ભાંભરડા થઈ રહ્યા છે ને હું શે સુખે અહીં રહું? આ ગામમાં મને આવે સુકને ઊભોય કોણ રાખે? ગઢવા, હાલો આપણે ખોરડે. ચાર બાજરીનું જે ધાન ખાતા હશું એ તમારા ભાણામાં પણ હાજર કરશું. ચારણને કાંધે ઝાલીને જુવાન આયર પોતાની ડેલીએ તેડી ગયો. ધતૂરાના ફૂલ સરખી સોહામણી ડેલીની બંને બાજુની ચોખ્ખી અરીસા જેવી ચોપાટોમાં ચારણે તો પચાસેક પરોણાઓને હિંગોળક્યા ઢોલિયા માથે બેઠેલા જોયા. ડેલીના કમાડ, ગોખલા, જાળિયા ને થાંભલીઓનું અલમુખ જૂનવાણી કોતરકામ ભાળીને પરોણાનું દિલ આંબાની કુંજે મોરલો રમે તે રીતે રમવા લાગ્યું. થોડીવાર થઈ ત્યાં જુવાન આયરને દાંતણ કરવા માટે સોનાની ઝારી ને રૂપાના કળશા હાજર થયા.
માણસો એનો પડતો બોલ ઝીલવા માંડ્યા અને અંદરથી નોકરો એક પછી એક દસ જાતવંત ઘોડીઓને દોરીને જેમ એ જુવાનની સામે આણતા ગયા તેમ તેમ ઘોડીઓને રૂંવાટી માથે અને કાનની અંદર આંગળી ફેરવી ભાત ભાતની અતલસોની કુમાસ તપાસતા કોઈ મોટા સોદાગરની માફક પોતાના પ્રાણપ્યારા પશુઓને તપાસવા લાગ્યો. ખમા રાઘવભાઈ, ખમા રાઘવભાઈ એમ ખેડૂઓ ખમકારા કરતા સાંતીડા લઈ લઈ નીકળ્યા. જુવાનનો પડતો બોલ ઝીલાતો જોઈ ચારણે જાણ્યું કે પોતાનું કાંડું ઝાલીને લઈ આવનાર બગદાણા ગામનો જાણીતો આયર રાઘવ ભમ્મર જ છે. એક દિવસ, બે દિવસ, ચાર દિવસ થયા ત્યાં ચારણે ઊભા થઈ રાઘવ ભમ્મરના ઓવરણા લઈ હાથ જોડી રજા માગી. બાપ, એના જમણ ભાંગી ગયા. છોકરા ઘરે ભાંભરડા દેતા હશે ને હું અહીં સવા મણની તળાઈમાં કેમ સૂઉં? રાજી થઈને રહેવા દ્યો. અધીરા થાઓમાં ગઢવા, ઘેર દાણા પહોંચતા કરું છું. એમ કહી તરત ચારણને ગામડે એક કળશી લીલવણી બાજરો ગાડું ભરીને મોકલાવી દીધો. ચારણ રોકાયો. જીભ આડ વિતરી એટલે ભર દાયરા વચ્ચે ચારણે પથ્થર જેવડા બોલ મોંમાંથી પડતા મેલ્યા. જોજો આ મારા નાથની જુગતી, પડખો પડખ બે ડેલિયું, બે ડેલિયા હાથણીયું એવી બસો બસો કુંડરીયું ટલિયા દે છે. બેયને ઘરે નવે નથ હાથ જોડી ઊભી છે, પણ બે ડેલિયું વચ્ચે મારે નાથે કેટલું આભ જમીનનું અંતર દીધું. એકનું મોં પ્રભાતે જોવાઈ ગયું હોય તો લાંઘણ પડે ને બીજાને દીઠે દાળદાર દરિયાને સામે કાંઠે જઈ પડે. રાઘવ ભમ્મરે સૌ માણસને ઈશારત કરી દીધી હતી કે કોઈએ ચારણને ફોડ પાડવાનો નથી, ભલે બોલે. બરાબર બપોરનું ટાણું છે તે વખતે બસો ઘોડે ઠાકોર વજેસિંહજી એ ભાવનગરથી આવીને બગદાણા પાદરમાં વડલા હેઠળ વિસામો લીધો અને પોતાના અમીરોને હુકમ કર્યો કે રાઘવ મામાને ઝટ સાબદા થઈ બહાર નીકળવા કહો. બીજી કાંઈ તરખાટમાં પડે નહીં એમ કહેજો. મેં બધો સરંજામ ભેળો લીધેલ છે. અસવારોના ઘોડા મહારાજ વજેસિંહને વીંટીના પાદરમાં ઝાડવા હમચી કૂદવા માંડ્યા. મહારાજને મોંએ પવનની ટાઢી લેરખી વારણા જેવી લાગી અને આ બાજુથી અમીરે આયરની ડેલીએ જઈ તપાસ કરી તો રાઘવ ભમ્મર અંદરને ઓરડે આરામ લેતા હોવાની જાણ થઈ. અમીરે રાઘવની માતાને ખબર દીધા.
કોણ મહેમાન છે? ડોશીએ પૂછાવ્યું. ભાવનગરથી મહારાજ વજેસિંહજી. કેમ અટાણે? બસો ઘોડે દ્વારકાની જાત્રાએ જાય છે અને રાઘવ મામાને ભેળા સંઢવવા છે. તે ક્યાં છે મહારાજ? ડેલીએ લઈ આવો. મહારાજ રોકાવાની ના કહે છે અને મામાને ચોપેથી સાથે ચડી આવવા કહેરાવે છે. પણ બાપ, મારો રાઘવ તો ઝોલે ગયો છે. ભલા થઈને એને કોણ કાચી નીંદરે ઉઠાડશો મા? અરે પણ ફૂઈ ઠાકોર? ઠાકોરને મુરલીધર કરોડિયું વરસના કરે, પણ મેં કોઈ દી મારા રાઘવને કાચી નીંદરે નથી જગાડ્યો. મહારાજને વિનવો કે ઘોડા જોગાણા ખાય તેટલી વાર પડઘું સાંડીને ડેલીએ બિરાજે, ત્યાં હમણાં ભાઈ જાગશે. અરે પણ ફૂઈ, બસો ઘોડાને જોગાણ? કંઈ વાંધો નહીં બાપ, અહીં મહારાજને પ્રતાપે કુડિયુંમાંય બાજરો અભર ભર્યો છે. મહારાજને ખબર પહોંચાડ્યો કે મામો પોઢ્યા છે અને કાચી નીંદરે જગાડાય નહીં, માટે મામો ઊઠે ત્યાં સુધી ઘોડા તોફાન કરે નહીં એટલા સારું જોગાણ ચઢાવવાનું આઈએ ઓરડેથી કહેરાવ્યું છે. સાચું સાચું, મામાને કાચી નીંદરે ન જગાડાય. એમ બોલી હસતાં હસતાં અઢારસો પાદરના ધણી રાઘવ ભમ્મરની ડેલીએ જઈ ઉતર્યો. ઢોલિયા ઉપર ફૂલવાડીઓ જેવી ઘડીઓ પથરાઈ ગઈ. દૂધની ફીણ જેવો ઓછાળ ઢંકાયા અને મહારાજ મામાના ઊઠવાની વાટ જોતા જંજરી પીતા પીતા બેઠા. બસો ઘોડા હાવડો કરતાં કરતાં જોગાણા બોકડાવવા લાગ્યા. બીજી બાજુથી આખા ગામની આયરાણીઓ બોલાવી આઈએ ભાતલા તૈયાર કર્યા. સાજણી ભેંસો દોવાઈ ગઈ. ગોરસડા ભેળા થયા. ખાવાનું તૈયાર ટપ થઈ ગયું ત્યારે રાઘવભાઈ જાગ્યા. અરે રંગ રે મામા! કહેતા મહારાજ ઢોલિયેથી ઊભા થઈ રાઘવને બથોબથ મળ્યા. મારા બાપ, મને ભોઠામણું ચડ્યું, મને જગાડ્યો નહીં? કાચી નીંદરે? અરે હા હા બાપ, હું ઘરધણી માણસ, મારે વળી નીંદર કાચી શું ને પાકી શું? નીંદર તો મામા સૌની સરખી, શું રાની કે શું રંકની? એમ વાતો કરી ભાતલા જમ્યા. રાઘવ ભમ્મર મહારાજની સાથે દ્વારકાજીની જાત્રાએ ચાલ્યા. પેલા ચીથરેહાલ ચારણને પણ બનાવી ઠનાવી સાથે લઈ લીધો.
પ્રભાતને પહોરે પોતાના હજાર માણસોનો દાયરો કરીને મહારાજા વજેસંગ ગોમતીજીને તીરે બેઠા છે. ઉગતા સૂરજની ચંપકવર્ણી જ્યોત ગોમતીજીના હૈયે ઉપર હેમનો કોઈ નવલખો હાર પહેરાવી રહી છે. રણછોડજીના સોનેરી ઈંડા ઉપર ધજાઓ ફડાકા મારે છે અને ચારણના મોંમાંથી કાવ્યધારા છૂટે છે કે. ગાજે ગોમતીજી કે ગાજે સાગર, રાજે શામળાજી કે બાજે ઝાલર. સોહે એરસાજી કે સ્વામી સુંદર, મણજા ઝળહળ દીકે દીપક મંદર. મળજ ઝળહળ દીપક મણીએ કરા ગો નરક કેક, પોહપ માળા ચઢે પૂજા અસા જુગપત એક. વીણા મરદંગ શંખ બાજે ધરે સેવક ધ્યાન, સપન કુળ જાદવા માઝે કરે લીલા કાન. ભગવત રાજ્યો જીકે મુજ પર ભૂપતિ, અનહસ ઉતરે જીકે ઉપર આરતી. ગામ દ્વારકા જીકે સરિતા ગોમતી, કંઠલ લીડિયા જીકે ભાખે કીર્તિ. લ્યો મહારાજ, ગોમતી સ્નાનની આપતાઈ કરો. ડૂકું ધૂણાવીને મહારાજ બોલ્યા, ના બા, એમ ગોમતીજીને ડીલ પલાળીને નથી ભાંગવું. ત્યારે ફરમાવો. જુઓ ભાઈ, આપણા સૌમાંથી જે પહેલ વહેલો ગોમતીજીમાં નાય એણે દ્વારકાની ચોરાસી જમાડવી પડે. દ્વારકાની ચોરાસી સાંભળીને સહુ અમીરો ચૂપ થઈ ગયા. સાચે સાચ મહારાજ, રાઘવ ભમ્મરનો અવાજ આવ્યો. સાચે સાચ, ગોમતીજીને કાંઠે તો સહુ સરખા, જેને આંગળે ઉલડ આવતી હોય એ પહેલાં નાય. પહેલાં નાવાનું પુણ્ય કાંઈ રાજાને જ મળે નથી લખી દીધું. ત્યારે હવે વેણો પડજો હો મહારાજ, કહેતો રાઘવ ઊભો થયો. અમીરો એકબીજાના મોં સામે જોઈ રહ્યા અને ઠાકોર હસવા લાગ્યા. અરે મામા, તમે? હા બાપા, હું લ્યો ત્યારે જ જે મોલીધર, કહીને રાઘવ ભમ્મર પહેરેલ લુગડે અને પગરખાં સોતો દોડ્યો. કાંઠેથી ગોમતીજીને ખોળે કાયાના ઘા કર્યા અને કાંઠે બેઠા બેઠા મહારાજ ખડખડ દાંત કાઢીને પડકારા દેવા લાગ્યા. કાંઠા ઉપર અમીરો ગૂંચવાઈને અંદર અંદર વાતો કરવા માંડ્યા. વાહ, એટલો બધો અબોધ આયર, મહારાજનીય મરજાદ નહીં. મહારાજે વિવેકમાં જરાક કહ્યું ત્યાં જ જસ લેવા દોટ દીધી.
મૂળ જાત ખરી ને? રાઘવ ભમ્મરને બાવળા ઝીલીને મહારાજે ગોમતીજીમાંથી બહાર કાઢ્યા. પંજો લગાવીને વાંસો થાબડ્યો. પોતાના રાજના એક ધરધણી માણસને પણ આટલો પોરશ આવ્યો ભાળીને મહારાજ રાજી થયા. ખૂણે બેઠો બેઠો ચારણ મોં વસાકીને નીરખી રહ્યો. બીજે દિવસે ગુગળી બ્રાહ્મણને જૂથ હલક્યા. છાણાના આડ મંડાઈ ગયા. ખાખરા શેકાય, ખાણીઓ ખંડાય, ઘી ગોળ ભેળાય, લાડવા વાળાવા લાગ્યા. લાડવાના તો જાણે મોટા ડુંગર ખડક્યા. અમીરો આયરની જડતા ઉપર હસે છે અને મહારાજ એની ઉદારતા ઉપર મોહી મોહીને મલકે છે. આડ બળતા હતા અને ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા તે જોઈને મહારાજે આંખો ચોળતા ચોળતા મીઠો મર્મ કર્યો, મામા, હવે તો આંખ્યું બળે છે હોં, આવડો બધો ધુમાડો? બાપા, આપની આંખ્યુંમાંથી પાણીડા નીકળે એટલે જ ધુમાડો મને હજી ધરપત નથી. કાં મામા, હજી વળી શું બાકી રહ્યું છે? હજી તો બાપ દાટ્યું છે તે બહાર કાઢવાનું નથી? દાટ્યું શબ્દ સાંભળીને ચારણના કાન ચમક્યા. શું વળી દાટ્યું છે મામા? બાપ, દુનિયાની અમૂલક ચીજ, ત્રિલોકમાં ન મળે એવું નાણું. સાંભળીને ચારણના મોઢે મેસ ઢળી ગઈ. ક્યાં દાટ્યું છે? બાપ, બગડ નદીની વેકુરમાં ધરબીને દાટ્યું છે. એ ન નીકળે ત્યાં સુધી જીવવું ધૂળ બરાબર છે. નીકળી ગયું મારા વાલા, નીકળી ગયું. બોલતો ચારણ દોડ્યો. જઈને રાઘવના વર્ણા લેવા માંડ્યો અને ફાટતી છાતીએ દુહો બોલ્યો, સંચી અલ ધન સુમા તણો નાણું નોંધ પખે, ફોડ્યું કે ફાટે રામવાળું રગડા. હે રાઘવ ભમ્મર, કંજૂસ પિતા રામા ભમ્મરનું સંચેલ દ્રવ્ય તે ફાટે ફાટે કાઢીને ખર્ચી નાખ્યું અને ગઢ ગોમતી તણે તે લઈ ચરુ ચડાવ્યા, એમાં ઢાંક્યા ધુવાડે રાજાને રાગડા. મારા વાલા, તે આજ બાપનું નામ ઊંડે દાટાણું તે બહાર કાઢી નાખ્યું અને એમાં અંબોચો કેવો? રાઘવ જેવો દીકરો બાપને ચાર જુગ જીવતો ન રાખે તો તો બીજો કોણ રાખશે? કહીને ચારણ ઓછો ઓછો થઈ ગયો. મહારાજને આખી વાતની જાણ થઈ. રાઘવ ભમ્મરની પીઠ મહારાજના પંજાની પ્રાછટો ખાઈ ખાઈને રાતીચોળ થઈ ગઈ અને ગોમતીજી નાહવાનું પુણ્ય પોતાના પ્રજાજનોને અપાવી મહારાજ બસો ઘોડે પાછા વળ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.